Vinchhiya માં આજે કોળી સમાજનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ ખરેખર આ સંમેલનની પહેલા ઘણા બધા અડચણ આવી રહ્યા છે, એવા પણ ઘણા બધા સવાલ ઉભા થયા કે ખરેખર આ સંમેલન યોજાશે કે કેમ? પરંતુ આજે સંમેલનની પહેલા મારી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે ગુજરાત કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ એવા જયેશભાઈ. જયેશભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જયેશભાઈ, શું કહેવા માંગો છો કે ઘણા બધા લોકોએ મરણિયા પ્રયાસ કર્યા હતા આ સંમેલન ન યોજાય એના માટે થઈને, અને હવે આ સંમેલન યોજાવા જઈ રહ્યું છે. સૌથી પહેલા તો વિરોધીઓને શું જવાબ આપવા માંગો છો?
વિરોધીઓને એ જવાબ આપું છું કે સત્યની હંમેશા જીત થવાની જ હોય. તમે ગમે એટલું લડો કે ગમે એટલું વિરોધ કરો, અને અસત્યવાળા કદાચ લાખો કરોડો લોકો ભેગા થઈ જાય, પણ સત્યવાળા ખાલી 10 લોકો હોય તો એની જીત હંમેશા હોય જ છે.
જયેશભાઈ, સૌથી પહેલા તો આજનું આ સંમેલન છે એમાં કયા મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી છે અને ખાસ કરીને કોળી સમાજના કેટલા લોકો ઉપસ્થિત રહેવાના છે?
અત્યારે ફોન આવતા મને એટલા મેસેજ છે કે 8 થી 10 હજાર પબ્લિક તો અત્યારે ત્યાં પહોંચી ગઈ છે અને ઘણા લોકો રાત્રે ત્યાં પહોંચી ગયા હતા, કારણ કે દૂરથી જે લોકો આવતા હોય તો રાત્રે જ ત્યાં રહી ગયા હતા. અને હાલમાં કેટલાના ફોન આવે છે અને લોકો ત્યાં જઈ રહ્યા છે, એટલે મોસ્ટ ઓફ ઘણી પબ્લિકો ત્યાં અત્યારે થઈ રહી છે. અને પોલીસનો પણ આજ સમય એવો છે કે પોલીસનો પણ સહકાર સારો છે અને તમામ જે રીતે અમારે જરૂરિયાત હોય છે એ રીતે પોલીસ પણ સપોર્ટ સારો આપી રહી છે.
બીજી એક વસ્તુ જયેશભાઈ પૂછવા માંગીશ કે તમારા દ્વારા કાલે જ્યારે મારી સાથે વાતચીત કરવામાં આવી હતી એ સમયે કહેવામાં આવ્યું હતું જો કોઈ પણ વ્યક્તિ તમને રોકશે તો એ માટે થઈને તમે એક હેલ્પલાઇન નંબર જેવી સુવિધાઓ છે એ પણ જાહેર કરી છે, એને લઈને શું કહેવા માંગો છો કે કદાચ કોઈ વ્યક્તિને આવવું હોય ને એ લોકોને રોકવામાં આવશે તો?
એની એક અમે ટીમ રાખી છે કે ભાઈ કોઈ પણ કારણોસર એને ખોટી રીતે જો રોકવામાં આવશે તો અમારી ટીમ ત્યાં જતી રહેશે અને જે પણ એનો પ્રશ્ન હશે એ ત્યાં એનું સોલ્યુશન કરશે.
અચ્છા જયેશભાઈ, બીજો એક સવાલ કે ક્યાંક આ મહાસંમેલનની પાછળ રાજકીય રોટલા શેકાવાની પણ વાતો કરવામાં આવી હતી. રાજુ સોલંકી છે એમના દ્વારા અપીલ કરવામાં આવી હતી કે કોઈ પણ રાજકીય નેતા બનીને ન આવો, જો જે પણ વ્યક્તિને આવવું હોય એ સામાન્ય કોળી સમાજના થઈને આવો. આ વિષયને લઈને શું કહેવા માંગો છો કે મહાસંમેલનની પાછળ ખરેખર આજે રાજકીય રોટલા શેકાશે કે પછી કોઈક મહાસંમેલન આ ઘનશ્યામ રાજપરાના પરિવાર માટે જ કરવામાં આવ્યું છે?
ફક્ત ને ફક્ત કોળી ઠાકોર સમાજને ન્યાય મળે એના માટે અને કોળી ઠાકોર સમાજ એક થાય એના માટે અને ઘનશ્યામભાઈની જે હત્યાની પાછળ જે જે કારણો છે એનો નિકાલ ન થઈ જાય ત્યાં સુધી અને જે એને ન્યાય માટે જે 84 લોકો ઉપર ખોટી ફરિયાદ દાખલ થઈ છે એ લોકો એ ફરિયાદ હટાવવામાં આવે એને લઈ ખાસ આ સંમેલન કરવામાં આવ્યું છે. કોઈ પણ રાજકીય તો કોઈ છે જ નહીં, કોઈ ખેસ પહેરીને આવવાનો નથી અને કોઈ રાજકીય ભાષણ દેવાનું નથી અને કોઈના વિરુદ્ધમાં પણ ભાષણ દેવાનું નથી. ફક્ત ને ફક્ત સમાજના હિત માટેનું ભાષણ રહેશે.
બીજો એક સવાલ જયેશભાઈ કે આમાં જે સંમેલન યોજાવાનું છે એની પાછળના મુખ્ય કારણો કયા રહેવાના છે તમારા, કે આજે અમારે આ જ વિષયને લઈને વાતચીત કરવાની છે? એક તો ઘનશ્યામ રાજપરાના પરિવાર વિશે, એ લોકોને ન્યાય મળે એ પરિવાર, તેની સાથે બીજા કયા મુદ્દાઓ વિશે કદાચ આજના સંમેલનમાં વાત થઈ શકે છે, એ વિષયને લઈને શું કહેવા માંગો છો?
મેઇન મુદ્દો અમારો જે આ કલમ છે લગાડેલી છે ને ખોટી રીતનો, મેઇન મુદ્દો એ જ છે. અને કોળી ઠાકોર સમાજ હરેક જગ્યાએ એક થઈ જાય એ મુદ્દો છે. બીજું કે ગુજરાતમાંથી અલગ અલગ વિસ્તારોમાંથી લોકો આવ્યા હશે, એ લોકોનો કાંઈ અમારી જેમ આ જે બનાવ બન્યો છે એના જેમ કઈ બનાવ બન્યો હશે તેની રજૂઆત ઉપર આ તમામ સંગઠન વાળા એને સપોર્ટ કરશે. મેન આ છે, આના સિવાય વધારે તો ઠીક પરચુરણ છે, પણ મેન મુદ્દો અમારો આ છે.
જયેશભાઈ, જેટલા પણ લોકો છે અત્યારે હાલ જેલમાં ગયા હતા એ લોકોમાંથી બે ચાર લોકો આ મહાસંમેલનનો વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે પણ આપણે એ જ વિષયને લઈને વાત કરવામાં આવી હતી. હજી પણ એ લોકોનો વિરોધ ક્યાંક યથાવત હોય એવું લાગી રહ્યું છે, તો એ લોકોને શું કહેવા માંગો છો કે એ લોકો કોના માણસો હોઈ શકે છે, અથવા તો પછી કેમ મહાસંમેલન યોજાય છે તો એ લોકો આ વિષયને લઈને વિરોધ કરી રહ્યા છે?
એ જે વિરોધી લોકો છે એ પોલિટિકલી સ્ટન્ટ કરે છે કે ભાઈ જેના કારણે ત્યાં એની પોતાની પાર્ટીનું નબળું પાસું બનતું હોય, જેના કારણે વિરોધ કરે, જેના કારણે લોકોને ત્યાં ન આવવા દે, અને મેન વિરોધનું કારણ એ છે.
તો એ લોકોના વિરોધ વચ્ચે પણ આજનું આ કોળી સમાજનું મહાસંમેલન યોજાઈને જ રહેશે?
હા, સંમેલન તો ફાઇનલ છે. મેં તમને ત્યારે પણ આજ થોડા દિવસ પહેલા પણ કીધું હતું કે કદાચ ગમે તેવું થઈ જશે પણ સંમેલન થશે એ ફાઇનલ છે, જેને જેમ રોકવું હોય એમ.
તો કદાચ કોઈ પણ રીતે તમને લોકોને રોકવામાં આવ્યા અથવા તો પછી તે સમયે કંઈક કદાચ નવા જૂની થઈ તો પણ આ મહાસંમેલન તો થઈને જ રહેવાનું છે.
મહાસંમેલન પણ થશે, જો ન્યાય નહીં મળે તો એના પણ આજે એ સ્ટેજ ઉપર જાહેરાત કરવામાં આવશે કે આગળની રણનીતિ શું હશે.
અને આજના મહાસંમેલનને લઈને થોડા સમય અગાઉ એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે તે ઘનશ્યામ રાજપરાના ઘરે પહોંચ્યા હતા. તમને કદાચ આ વિષયને લઈને પણ ધ્યાન હશે જ કે ત્યાં જઈને વાતચીત કરી હતી કે તમને જે વસ્તુ જોઈતી હશે અમે પહોંચાડી દઈશું, પરંતુ આ મહાસંમેલનમાં જવાની કોઈ જરૂર નથી, એવા બધા ઘણા ઘણા બધા આડકતરી રીતે પ્રયાસો કરવામાં આવ્યા હતા. અને ખાસ કરીને ગઈકાલે પણ હવે એમના જે પત્ની છે ને, એમની દીકરી છે, એમનું પણ નિવેદન સામે આવ્યું હતું કે કોળી મહાસંમેલનમાં જવા માટે કોઈને રોકશો નહીં. આ દરેક વિષયને લઈને વિસ્તારપૂર્વક શું કહેવા માંગો છો?
મેં જેમ બેન વાત કરી કે અત્યારે લોકો જે વિરોધ કરી રહ્યા છે કે ભાઈ જે રીતે કે ત્યાં સંમેલનમાં જાવ નહીં, એવી જ રીતે જેના જેના જાણીતા થ્રુ, જેના જેના લોકો થ્રુ, પાર્ટીને લગતા જેટલા લોકો હોય એ લોકો થ્રુ એને કેવડાવવામાં આવે. જેમ કે ઘનશ્યામભાઈ રાજપરાના પરિવાર અને જેને જેની સાથે સંબંધ હોય કે ભાઈ આ બેનને સંબંધ છે, તો એના થ્રુ પણ કેવડાવે કે ભાઈ તમે આ સંમેલન ન કરો. એ તો બેન એવું કે છે કે અમે તમારા પરિવારના છોકરાઓને બધાને અમે ભણાવશું, અમે આ કરશું, અમે તે કરશું, અમે રાહત દેવડાવશું, આવી બધી લાલચો ખોટી રીતે દેવડાવે છે. અને એની પાસેથી ખોટી રીતે વિડીયો પણ બનાવડાવવાનું કહે છે કે ભાઈ એક વિડીયો બનાવીને અમને આપો કે જેથી વિડીયો વાયરલ કરી દે અને લોકોને ગેરમાર્ગે દોરવે કે ભાઈ અહીંયા સંમેલન કરવાનો કોઈ મિનિંગ નથી. પણ આવી રીતે ઘણી ઘણી અફવાઓ બધી ફેલાવી. પણ મેન મુદ્દો શું છે કે ભાઈ પછી એ બેનને પણ લાગણી થઈ, ઘનશ્યામભાઈની દીકરીએ, એને ખુદે દીકરીએ વિડીયો બનાવી જાહેર કર્યો કે ભાઈ તમે સાથ ન આપી શકો તો કાંઈ નહીં, પણ કમસે કમ વિરોધ તો ન કરો. આજ હું નરાધર થઈ ગયા છે, એને અત્યારે એના પરિવારમાંથી હવે એ પોતે એકલી થઈ ગઈ છે, તો હવે કમસે કમ સમાજની જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય તો એને મળવો જોઈએ ને. આને લઈ અને વિડીયો પણ એને બનાવ્યો અને આ રીતે લોકોએ ઘણા પ્રયત્ન કર્યા કે ભાઈ આ સંમેલનની અંદર લોકો ન આવે.
જયેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે કોળી સમાજના આગેવાન એવા જયેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગમે એટલી વિરોધીઓ કોશિશ કરી લે, આ મહાસંમેલન તો આજે યોજાઈને જ રહેવાનું છે. એટલે ખાસ કરીને હવે જોવાનું રહેશે કે 2 વાગ્યે આજે મહાસંમેલન શરૂ થાય છે, એની પહેલા પણ કદાચ કોઈક નવા જૂની થઈ શકે છે. અને જે પ્રમાણે એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે તે વ્યક્તિને રોકવામાં આવશે તો અમારી ટીમ તરત જ ત્યાં પહોંચી જશે ને એ લોકોને મહાકોળી સંમેલન આજે યોજાવાનું છે ત્યાં પહોંચાડવાનો પ્રયત્ન પણ કરાવવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.